મીંદડી જેને કાંઈ ફરક પડે નહીં, જોઈ લ્યો, કાંઈ ફરક પડે.
ગાઈસ, કેમ છો? રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. એવું તમે બધા મજામાં છો, મજામાં જ રહેશો. સ્વાગત છે તમારો એક ફાન્ટાસ્ટિક વ્લોગમાં. તો આજનો વ્લોગ આપણે મોર્નિંગમાં ચાલુ કરી દીધો છે. વાગી જશે ફિટ 10. આપણે થઈ જશે માથું વાથું હોય, નાહી ધોઈને તૈયાર તૈયારી, ફેસ વોશ કરીને તૈયાર કામે જવા માટે. તો આજનો વ્લોગમાં મજેદાર જોરદાર જોવા માટે વિનંતી, કારણ કે છેલ્લે સુધી જોશો તો જ તમને ખબર પડશે કે આજે હતું શું એકચ્યુઅલી. કારણ કે કાલના વ્લોગમાં સરપ્રાઈઝનું કીધું તો આજે હકીકત સરપ્રાઈઝ દેવાની છે. એને જોવા માટે તમે સબસ્ક્રાઈબ કરી નાખો એન્ડ સુધી મળી હવે પછી.
ખાઈ રહ્યા છે આલુ પરોઠા મારી હતું. આ તમારો બર્થડે છે, એના કારણે બનાવે છે આલુ પરોઠા. કામડી જો કેવી રીતના બનાવે છે, જો આ જો હું તો એવી રીતના આલુ પરોઠા મેં બનાવી છે અત્યારે બર્થડે. જો કે આવવાનો તમારો ભાઈબંધ અને એવો નહીં તો રાત્રે આવશે મોડેકથી. અમારી જો બનીને થઈ જાય છે એક આલુ પરોઠો તૈયાર. હજી વાર લાગશે એમ તો. પછી કરી નાખો ચા અને દૂધ ખાઈ લઈ, પછી બે જવાનું છે. મંચુરિયન મગાવો તો મારા ભાઈને આપે, કાંઈ વાંધો નહીં, લાવશું. આ શું તો છે ને અપરાધ સુધી આપણે મમ્મી મીનુ સાથે મસ્તી કરી લઈ. તો આ છે અમારી નાનકડી મીંદડી, જેને કાંઈ ફરક પડે નહીં, જોઈ લ્યો, કાંઈ ફરક પડે? કાંઈ ફરક પડે નહીં. ગમે એમ કરો નહીં, મારી પ્યારી છે. જો ફરક ન પડે, ડાઈ ડાઈ છે. બાકી બેઠી રહી જો. જો છે ને બાકી આ પાછી વહી જાહે, પછી પાછી આવશે. અને કઈ ફરક પડે નહીં. કેમ મસ્તી કરે.
એવી રીતના મિની મસ્તી કરે. રહ્યા છે અમારી ઘરે. તો મમ્મી શેકે છે, શેકે. તો આ અમારો ફર્સ્ટ બ્લોગ છે ફેમિલી સાથે છે. બાકી તો તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આ માટે આખી મીના તો પાસે હોઈ ગઈ છે શાંતિથી. આ તો અમે બિયારણ લેવાઈ ગયા. આલુ પરોઠા, આ બીજો બીજો જો મસાલો. અને હું આ બેઠો છું ખાવાની. દેશી ઘી સોપડી, ઘી નાખવાનું હોય ને, ઘી સોપડવાનું, તેલ સોપડવાનું. આ માંડવી, આજ માંડવીનું તેલ કાઢીને અમે ખાઈ. આજ માંડવી, એ માંડવીનું તેલ કાઢીને અમે ખાઈએ ત્યારે શીંગ તેલ, શીંગ તેલ. બાકી અહીંયા તો હું માટે બેઠો છું ખાવાની. ફૂલ જો જોરદાર દેખાઈ ગયો ને, એમ છે. આ તો મારો એટલી વાણે. પેલા મેં સુલા કરતા, હવે ગેસે કરી છે. બાકી અમે પેલા સુલાનું જ ખાતા. તમારી પાછો બીજો એક તો સેકન્ડ તરત તૈયાર થઈ ગયો છે. હવે નાખે છે ગેસ, ઓલવાઈ ગયો છે, જગી છે પાછો ગેસ જગી ગયો. આ જો જગી ગયો, જગી ગયો, બરોબર. હવે ખાવાની તૈયારી છે. ચા કરે એટલે ખાઈ લે સીધા, બરોબર છે. આ તો આવી ગયા આપણો સરસ મજાનો, સરસ મજાનો આવી ગયો. સુંદર કેરીના ભરે છે, બનાવે કઈ રીતની જુઓ. ફેંકવા દઈએ વધારે, એટલે પાછા શેડવે. કામ જ વધી જાય માણસને. કામ એટલે કામ, કામ કામ વધી જાય ને તમારે એકલા પૈને. કામ તો કરવાનું જ છે જ્યાં સુધી લગ્ન ન થાય ત્યાં સુધી. મારે તો લગ્ન કરવાના છે નહીં કઈ, એમ છે. જેથી કરીને ખાવા ત્યાં લાગી આવે. લાવો તવી, લાવો અહીંયા તવી તો બરોબર છે. આમાં એક મૂકી દઈ, એક આમાં કરી નાખી. ના તવી થતી સરસ મજાના કટિંગ કરી નાખી. કટિંગ આવી રીતના કટિંગ કરવાનું. ચાર બટકા કરી નાખો તમારી. આવી રીતે આપણે કટિંગ કરી નાખી. કેટલી વાર છે? એને નાખી દે આપણે અલગ ડીશમાં.
પછી આ બીજાને કટિંગ કરી નાખી. મારો ભાઈ બનાવવાનો હતો પણ નતો, પછી હું આવ્યો, કામ આવી ગયું ફિટિંગનું, એટલે બે વખત ફોન આવી ગયો કે તું ખાઈ લેજો. હું અડધે પોગી જતો, પછી હું મેં ફોન કર્યો, થઈ જા કટિંગ, બરાબર છે. તો ખાવા બેસી ગઈ. હું ભૂલી જાવ, મારા મંચુરિયન ખાવાનું લેવા જવાના હતા, હું વહેલા હારે નીકળી ગયો હતો. આપણું થઈ ગયું છે જમવાનું તૈયાર ને આપણે ખાવું આલુ પરોઠા, ચા ને સાથે સાથે દહીં, ઠંડુ ઠંડુ દહીં. તો મજા આવે છે ખાવાની, એકદમ જોરદાર. મળી હવે લાવો ખાવાના, હાલો ખાવા બેસી જવું છે ફાઇનલી. આ દહીં લાવો, તો આ દહીં છે, સરસ મજાનું દહીં, દેશી ગાયનું દહીં, દેશી ગાયનું દહીં. આમ આપણે ખાવું તો let's go. તો જમી લીધું. તો જો તમને વ્લોગ જોવાની મજા આવી તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ હવે કાલના ધમાકેદાર વ્લોગની સાથે. તબ તક કે લીએ બાય બાય.